નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આવેલું અંબાજી, જેમાં બે પ્રખ્યાત મંદિર આવેલા છે, જેમાંનું એક ગબ્બર, જે એક મોટો પહાડ છે, તેની ટોચ ઉપર અંબામાનું મંદિર આવેલું છે. તો મિત્રો, આજે આપણે દંતકથા જાણીશું, મંદિરની સ્થાપના કેવી રીતે થઈ. ગબ્બર ડુંગર દરિયાની સપાટીથી 400 મીટર ઉપર આવેલો છે. તે બનાસકાંઠા જિલ્લામાં આવેલો છે. મિત્રો, ગબ્બર ટેકરી ગુજરાત રાજસ્થાન સરહદની નજીક વૈદિક નદી સરસ્વતીના ઉદ્ગમ સ્થાન પાસે આવેલી છે. ગબ્બર ટેકરી ઉપર ચડવું એક મહત્વપૂર્ણ યાત્રાધામ છે અને ગુજરાત રાજસ્થાનથી લાખો ભક્તો આવતા હોય છે. ડુંગરની ટોચ ઉપર આવેલું નાનું મંદિર ખૂબ જ પ્રાચીન છે. તે દેવી અંબાજીનું મૂળ નિવાસસ્થાન માનવામાં આવે છે. મિત્રો, ડુંગરની ટોચ ઉપર એક પવિત્ર દીવો સતત પ્રગટતો રહે છે, જે અંબાજી શહેરમાં પ્રખ્યાત નિજ મંદિર અથવા માતા આરાસુરી અંબિકાના મંદિરમાં શ્રીયંત્રની બરાબર સામે છે. તો મિત્રો, હવે આપણે દંતકથા અને પૌરાણિક કથા જાણીશું. મિત્રો, હિન્દુ શાસ્ત્રો અનુસાર અંબાજી મંદિર ભારતના 52 શક્તિપીઠોમાંનું એક છે. એવું માનવામાં આવે છે કે આ એ જગ્યા છે જ્યાં ભગવાન શિવ દક્ષના યજ્ઞમાંથી તેમના સળગતા શરીરને લઈ જઈ રહ્યા હતા, ત્યારે દેવી સતીનું હૃદય પડી ગયું હતું, એવું દંતકથાઓમાં માનવામાં આવે છે. એવું પણ કહેવામાં આવે છે, જેનો ઉલ્લેખ હિન્દુ મહાકાવ્ય રામાયણમાં પણ જોવા મળે છે. દંતકથા મુજબ ભગવાન રામ અને લક્ષ્મણ સીતાની ખોજ દરમિયાન શૃંગી ઋષિના આશ્રમમાં આવ્યા હતા. ઋષિએ ભગવાન રામ અને લક્ષ્મણને ગબ્બરમાં અંબાજીની પૂજા કરવાની સલાહ આપી હતી, જેમાં દેવીએ તેમને આશીર્વાદ આપ્યા અને અજય નામનું દિવ્ય બાણ આપ્યું, જેનો ઉપયોગ ભગવાન રામે રાવણ સામેના યુદ્ધમાં કર્યો હતો. તો દોસ્તો, આ હતી દંતકથા ગબ્બર ડુંગરની. અનેકો દંતકથાઓ જોડાયેલી છે. તો મિત્રો, હવે જાણીએ ગબ્બર નામ કેવી રીતે પડ્યું. તો આ સ્થળ ગુજરાતના લોકપ્રિય લોકનૃત્ય ગરબાના જન્મ સાથે સંકળાયેલું છે. ગરબા શબ્દ ગર્ભ ઊંડા શબ્દ પરથી આવ્યો છે, જેનો અર્થ છિદ્રિત માટીના વાસણમાં દીવો થાય છે. આ નૃત્ય અંબાજીની ટેકરી પર કરવામાં આવતું હોવાથી ટેકરીને ગરભાર ટેકરી અને ત્યારબાદ ગબ્બર કહેવામાં આવતું હતું.